માંગરોળ નગરપાલિકા ચૂંટણીને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા છે. માંગરોળમાં આપ અને કોંગ્રેસનું ગઠબંધન થયું છે. જી હા, પ્રથમ વખત નગરપાલિકાની ચૂંટણીમાં આવું ગઠબંધન જોવા મળ્યું છે. શું છે વધુ વિગત, સાંભળીએ અમારા સંવાદદાતા પ્રશાંત પાસેથી.
જૂનાગઢના માંગરોળ નગરપાલિકાની ચૂંટણી યોજાવાની છે, ત્યારે માંગરોળ નગરપાલિકાની ચૂંટણીને લઈ અને મહત્વના સમાચાર એ મળી રહ્યા છે કે માંગરોળ નગરપાલિકાની ચૂંટણી માટે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ ગઠબંધન કરી લીધું છે. ગુજરાતમાં લગભગ કહી શકાય તો નગરપાલિકાની ચૂંટણીમાં આ રીતે ગઠબંધન થયાનો જે માંગરોળનો પ્રથમ છે કિસ્સો છે તે હશે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે માંગરોળ 9 વોર્ડની કુલ 36 બેઠકો છે, તેમાંથી 23 બેઠકો પર કોંગ્રેસ જ્યારે 13 બેઠકો પર આમ આદમી પાર્ટી છે તેમને ચૂંટણી લડવાનું છે તે નક્કી કર્યું છે. સત્તાધારી પક્ષને ટક્કર આપવા માટે થઈ અને આ સંપૂર્ણ જે રણનીતિ છે તે બનાવવામાં આવી હોય. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે માંગરોળ નગરપાલિકાની અંદર જે ગઠબંધન થયું છે તેનાથી ચોક્કસપણે જે કહી શકાય કે જે રસાકસી ભર્યો જે ચૂંટણી માહોલ છે તે બની રહેશે.
કાશિફ સમા, શહેર મહામંત્રી, માંગરોળ. હાલમાં નગરપાલિકાની ચૂંટણીઓને લઈ માંગરોળ સ્થાનિક કક્ષાએ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા સ્થાનિક નેતાઓ દ્વારા ગઠબંધનનો નિર્ણય લેવામાં આવ્યો છે. ખાસ કરીને ઘણી બધી સ્થાનિક સમસ્યાઓ અને સ્થાનિક પરિબળોને લઈ આ નિર્ણય લેવામાં આવ્યો છે અને કોંગ્રેસ પક્ષ દ્વારા આ જે નિર્ણય છે તેને પ્રદેશ નેતાગીરી સમક્ષ અમારા જે પ્રભારી છે નુસરતભાઈ, એમના થ્રુ અમે આ જે અમારી જે નિર્ણય છે તેમને પ્રદેશ નેતાગીરી માટે આ પ્રપોઝલ અમે મૂક્યું છે.
કાશીફભાઈ, આપણે શું કહેવાય છે કે આપ સાથે ગઠબંધન કરવાની જરૂરિયાત કેમ પડી?
સ્થાનિક જે પરિબળો છે તેને ધ્યાને લઈ આ ગઠબંધનનો નિર્ણય સ્થાનિક આગેવાનો દ્વારા લેવામાં આવ્યો છે.